Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. પંચમહાલ જિલ્લાના શહેરામાં ઉદવહન સિંચાઈ યોજનાના પૂર્વ પટ્ટી વિસ્તારના નીરના વધામણા કાર્યક્રમ યોજાયો. નાફેડના ચેરમેન જેઠાભાઈ ભરવાડની અધ્યક્ષતામાં અને સાંસદ રાજપાલસિંહ જાદવની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો. શહેરા તાલુકાના એકત્રીસ ગામોના ત્રેસઠ તળાવો આ યોજના થકી પાણીથી ભરવામાં આવ્યા હતા. અંદાજિત તેત્રીસ હજાર એકર વિસ્તારને સિંચાઈનો લાભ મળશે, સાથે ખેડૂતો બે સિઝન ખેતી કરી શકશે. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના ખોજલવાસા ગામ ખાતે પાનમ જળાશય આધારિત ઉદવહન સિંચાઈ યોજનાના પૂર્વ પટ્ટીના નીરના વધામણા કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમના અધ્યક્ષ જેઠાભાઈ આહિર અને પંચમહાલ જિલ્લા સાંસદ રાજપાલસિંહ જાદવે નીરના વધામણા કર્યા હતા. જ્યારે આ યોજના થકી પૂર્વ પટ્ટી વિસ્તારના એકત્રીસ ગામોના ત્રેસઠ જેટલા તળાવોમાં પાનમ જળાશયનું પાણી પહોંચાડવામાં આવ્યું હતું, જેથી તેત્રીસ હજાર એકર વિસ્તારને સિંચાઈનો લાભ મળશે, સાથે ખેડૂતોને સિઝન ખેતી કરી શકશે અને આ યોજના ખેડૂતો માટે લાભકારક રહેનાર છે. વરસાદ ચાલુ હોવા છતાં કાર્યક્રમમાં માથા ઉપર ખુરશી મૂકીને પણ લોકોએ આ કાર્યક્રમના અધ્યક્ષ જેઠાભાઈ આહિરને સાંભળ્યા હતા. જોકે વર્ષોથી પૂર્વ પટ્ટી વિસ્તારમાં કોઈ સિંચાઈની યોજના આવેલ ન હોવાથી, અનિયમિત વરસાદના કારણે તળાવો ભરાતા ન હોવાથી સિંચાઈ માટે જરૂરિયાત મુજબનું પાણી નહીં મળતા મુશ્કેલીમાં મુકાઈ જવા સાથે ખેતીમાં નુકસાન જતું હતું. જ્યારે આ પાનમ જળાશય આધારિત ઉદવહન સિંચાઈ યોજના થકી પૂર્વ પટ્ટીના વિસ્તારોના તળાવો પાનમ જળાશયના પાણીથી ભરવામાં આવશે, જેનાથી ખેડૂતોને ખેતી માટે સમયસર પાણી મળનાર છે. આ કાર્યક્રમમાં પાનમ સિંચાઈ વિભાગના અધિકારીઓ, પદાધિકારીઓ અને આજુબાજુ ગામના સરપંચો તેમજ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
પંચમહાલ જિલ્લાના વિવિધ તાલુકાઓના, શહેરા તાલુકા, ગોધરા તાલુકા, ઘોઘંબા તાલુકા અને કાલોલ તાલુકાના વિવિધ ગામોના કુલ એકસો ઓગણત્રીસ તળાવો ભરવા માટે પાનમ જળાશય આધારિત પૂર્વ પટ્ટી ઉદ્વહન સિંચાઈ યોજનાના આજે નીર વધામણાના કાર્યક્રમ વિધાનસભાના ઉપાધ્યક્ષ શ્રી અને ચેરમેન શ્રી નાફેડ ન્યૂ દિલ્હી એવા શ્રી ધારાસભ્ય શ્રી જેઠાભાઈ ભરવાડ સાહેબના હસ્તે આજે આ કાર્યક્રમ અહીંયા ગોજલવાસા ખાતે કરવામાં આવ્યો. અંદર કાર્યક્રમમાં સાંસદ શ્રી પંચમહાલની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ આજે પૂર્ણ કરવામાં આવ્યો.
આ યોજના શું હતી ને હેતુ શું?
આ યોજનાથી સિંચાઈ વિસ્તારમાં વધારો કરવાનો આયોજન છે. મૂળ જે તળાવો કે જે ફક્ત ચોમાસા આધારિત ભરાતા હતા અને એક જ સિઝન ખેતી કરી શકતા હતા, એ તળાવમાં જળાશયનું વધારાનું પાણી નાખીને બે સિઝન ખેતી કરી શકે તે આનો હેતુ છે. લોકેશ દલાલ, નાયબ કાર્યપાલક ઇજનેર, પાનમ.
આજ રોજ શહેરા તાલુકાના પૂર્વ પટ્ટીના તમામ ગામોને તળાવ લિંકિંગ યોજનાનું ઉદ્ઘાટન કરી લોકાર્પણ કરવામાં આવેલ છે. શહેરા તાલુકાના લગભગ તેર હજાર હેક્ટર જમીનને પાણી મળશે, જેનાથી શહેરા તાલુકાની પ્રજાને ખૂબ જ ફાયદો થશે. એમ જ હાઈ લેવલ કેનાલનું પણ આપણે લોકાર્પણ માન્ય આ દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબના હસ્તે પણ કરાયું હતું. ત્યાર પછી ઘણી બધી યોજનાઓ છે કે જે લિંકિંગ કરીને તમામ ગામોને નાના નાના ઉદવહન યોજના બનાવીને પણ બધાને પાણી આપવાની વ્યવસ્થા કરવામાં આવી છે. એ ભારતીય જનતા પાર્ટીની દેન છે. ભારતીય જનતા પાર્ટી છે એટલે રોડ, રસ્તા, લાઇટ, પાણી તમામ વસ્તુની સુવિધા ઉપલબ્ધ કરાવવાનું કામ તમામ ગામડાના લોકોને મળી રહે એના માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. આજ રોજ આટલી મહાન પબ્લિકની વચ્ચે તમે જોયું હશે કે જે વરસતા વરસાદમાં આટલી પ્રજા બધી તમારે ભેગી થાય એ બહુ ભગવાનની, માતાજીની કૃપા હોય તો જ આટલા પબ્લિકને આવવારો થઈ શકે, આટલા લોકો આવી શકે. માટે બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. જે તકલીફ પડી એ બદલ બધાને ક્ષમા માગું છું. જય હિન્દ, જય ખોડિયાર, ભારત માતા કી જય, વંદે માતરમ. તમે જોઈ શકો છો પ્રજાની લાગણી તો કેટલી પ્રજા છે. જ્યારે કોઈ મુખ્યમંત્રી આવવાના હોય કે કોઈ મિનિસ્ટર આવવાના હોય, એના કરતાં વધારે પબ્લિક આજે જે જોવા મળી છે. શહેરા તાલુકાની પ્રજાનો પ્રેમ છે, લાગણી છે અને એ લાગણીને બધાને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આવો નવો સદાયના માટે પ્રેમ જાળવી રહે ભગવાન માતાજી, એ જ પ્રાર્થના. જય હિન્દ, જય ખોડિયાર.
જી સર, રાજકોટના જેતપુરમાં નાફેડના ગોડાઉનમાં મગફળી ચોરી મુદ્દે આપ શું કહેશો?
એની અંદર અમારે નાફેડની માલ નાફેડનો હતો, એ ગોડાઉનની અંદર આગ ચોરી થઈ હતી. બારસો બાર બોરી હતી, એકત્રીસ લાખ રૂપિયાનો માલની ચોરી થઈ હતી. એની અંદર પોલીસ ફરિયાદ કરવામાં આવેલી છે, પણ નાફેડને એમાં એક રૂપિયાનો ખર્ચો નુકસાન થયું નથી, કારણ કે એના સીડબ્લ્યુસીના ગોડાઉનની અંદર માલ રાખવામાં આવેલો હતો. એ માલને ત્યાં પોલીસે ધરપકડ કરી છે, રિકવર કરવાનું કામ ચાલે છે. પણ જે કહીએ છે એ સીડબ્લ્યુસી પાસેથી અમે ક્લેમ કરીને પૈસા લેતા હોય છે, એટલે નાફેડને કોઈ એક રૂપિયાનું નુકસાન થયેલ નથી.
આ બનેલા બનાવ બાદ આપ નાફેડના ચેરમેન છો, કેટલી ગંભીરતા છે?
આ બાબતે દરેક ગોડાઉનમાં અમે સીસીટીવી કેમેરા લગાવવાનું આયોજન કરી દીધું છે અને એ બાબતે તમામ ગોડાઉન ઉપર સીસીટીવી કેમેરા લગાવવામાં આવશે.
આજ રોજ પાનમ ડેમ આધારિત શહેરા અને ગોધરાના પૂર્વ વિસ્તારને પાણી આપવા માટેની યોજનાનો નિર્વધામણનો કાર્યક્રમ હતો. આજ રોજ આપણે કુલ શહેરાના એકત્રીસ ગામોના ત્રેસઠ તળાવોને પાણી પહોંચાડી દીધું છે, જેના માટે માન્ય ધારાસભ્ય શ્રી શહેરા અને ઉપાધ્યક્ષ વિધાનસભા અને નાફેડના ચેરમેનશ્રી દ્વારાના નીરવધામણા કરવામાં આવેલા. આ યોજનાથી કુલ શહેરાના શહેરા વિસ્તારને પંદર હજાર હેક્ટરને લાભ થશે અને આ સમગ્ર યોજનામાં કુલ ઓગણએંસી ગામના એકસો ઓગણત્રીસ તળાવોનો સમાવેશ થાય છે. આ યોજના થકી પંચમહાલના કુલ પાંત્રીસ હજાર હેક્ટર વિસ્તારને સિંચાઈનો લાભ થશે, જે આ યોજના હાલ ટેસ્ટિંગ કમિશનિંગ ચાલી રહ્યું છે, જેથી જે પૂર્ણ થઈ આ સમગ્ર યોજનાનો લાભ વિસ્તારના લોકોને મળતો થશે. આનાથી લોકો વધારે પડતી ખેતી કરી શકશે, ઢોર રાખી શકશે અને જે ઉનાળામાં સિંચાઈની અગવડતા પડતી હતી એ દૂર થશે. આ વિસ્તારની ઓવરઓલ છેલ્લે વિસ્તારનો વિકાસ સારો એવો થશે. આભાર. રાહુલ રાઠોડ, કાર્યપાલક ઇજનેર, પાનમ યોજના.